જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને અસલ હલવાઈ સ્ટાઇલ mithi boondi. Mithi boondi બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર આ રીતે આપણે ગરણી રાખી લઈશું અને હવે ગરણીની અંદર આપણે મેઝરમેન્ટના માપ પ્રમાણે 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. અને હવે ચણાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે ચાળી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ચણાના લોટની કોઈ પણ વસ્તુ બનાવતી પહેલાં ચણાના લોટને ચાળીને લેવો એ બહુ જ જરૂરી છે, જેથી કરીને તેની અંદરથી જે વસ્તુ બનાવીએ તે એકદમ સ્મૂથનેસ સાથે બનીને તૈયાર થશે. આ રીતે તેને બરાબર સારી રીતે ચાળીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં લોટને સારી રીતે ચાળીને તૈયાર કરી લીધો છે અને હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતે તેનું સારું એવું બેટર બનાવી લઈશું. એક સાથે બધું જ પાણી એડ ન કરવું. જો એક સાથે બધું જ પાણી એડ કરશો તો તેની અંદર ગાંઠા પડી જશે અને ચણાના લોટની અંદરથી ગાંઠા એટલે કે લમ્સ નીકાળવા બહુ જ મુશ્કેલ પડે છે. અને આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરતા જઈને તેનું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેનું સારું એવું થિકનેસવાળી કન્સિસ્ટન્સી સાથે તેનું બેટર બનાવી લઈશું અને આ રીતે બેટરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આ બેટર બનાવવામાં મારે લગભગ 1 કપ પાણીમાંથી 3/4 કપ જેટલા પાણીનો ઉપયોગ થયેલો છે, તમે જોઈ શકો છો. અને હવે તમને હું આ રીતે બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકો છો, આ રીતે થિકનેસવાળું બેટર બનાવીને મેં તૈયાર કરી લીધું છે. અને હવે બુંદીને ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધીમાં જે બેટર બનાવ્યું છે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરી તેની અંદર હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરી દઈશું, જેથી કરીને આપણી boondi એકદમ સોફ્ટ એવી તૈયાર થશે. અને હવે તેને બરાબર સારી રીતે આપણે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણું બેટર સારી રીતે ફ્લફી અને સ્મૂથનેસ સાથે તૈયાર થઈ જાય. આ રીતે તેને મિક્સ કરવાથી આપણું બેટર સારું એવું હવાના કણ ભરાય છે અને બેટર સારું એવું ફૂલીને તૈયાર થાય છે. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, બેટર આપણું સારું એવું ફ્લફી અને સ્મૂથનેસવાળું તૈયાર થઈ ગયું છે અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે મેં અહીંયા બુંદીને ફ્રાય કરવા માટે આ રીતે boondi માટેનો જે ઝારો આવે છે તે ઝારો લીધેલો છે અને આ ઝારો ન હોય તો તમે આ રીતેની ખમણી પણ લઈ શકો છો. અને હવે આ રીતે તેની તેલની ઉપર 3 ઇંચ જેટલા કે 4 ઇંચ જેટલા અંતરે આ રીતે ઝારો રાખીને તેની અંદર આપણે આ રીતે બેટર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, વધારે પડતો ઊંચો કે વધારે પડતો નીચો ઝારો ન હોવો જોઈએ, કારણ કે જો વધારે પડતો નીચો ઝારો હશે તો તેની અંદરથી boondi નહીં બને, પરંતુ એક સાથે બેટર પડી જશે. અને જો વધારે પડતો ઊંચો ઝારો હશે તો boondi આપણી થોડી એવી પૂંછડીવાળી તૈયાર થશે. આ રીતે તેને 3થી 4 ઇંચના અંતરે રાખી તેની boondi પડી લઈશું અને આ રીતે તેને સતત હલાવી લઈશું, જેથી કરીને તેની એકદમ લાલ ન થઈ જાય અને તે સારી રીતે ફ્રાય થઈને તૈયાર થાય. અને આ રીતે બુંદી આપણી ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને આ રીતે આપણે જાળીવાળા ઝારાની અંદર નીકાળી લઈશું કાં તો ગરણીની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેની અંદરનું બધું જ તેલ નીકળી જાય. જો તેલનું પ્રમાણ વધારે હશે તો તમને સ્વાદ નહીં સારો આવે, કારણ કે તેલનો જ સ્વાદ આવશે. આ રીતે તેને બરાબર સારી રીતે નીકાળી લઈશું અને હવે તેને બરાબર પ્લેટની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો. અને હવે બીજી બુંદી બનાવતી પહેલાં જે ઝારો આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કર્યો હતો તેને નીચેથી સાફ કરી લઈશું. બુંદી બનાવતી વખતે આ ખાસ ધ્યાન રાખવું. અને હવે તેની ઉપર ફરી આપણે બેટર એડ કરીને સારી રીતે તેની બુંદી ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીંયા બુંદી ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. અને આ રીતે બુંદી એડ થઈ જાય ત્યારબાદ તેને પણ આપણે આ રીતે સારી રીતે બરાબર મિક્સ કરીને હલાવતા જઈને ફ્રાય કરી લઈશું, જેથી કરીને બુંદી આપણી લાલ ન થઈ જાય કે બળી ન જાય. અને અહીંયા આપણી બુંદી પણ બીજી તૈયાર થઈ ગઈ છે, તેને પ્લેટની અંદર નીકાળી લઈશું. અને હવે મેં અહીંયા ચાસણી બનાવવા માટે એક મિક્સર બાઉલ એટલે કે એક કઢાઈ લઈ લીધી છે. તેની અંદર ફરી આપણે 1.5 કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. મેઝરમેન્ટના માપ પ્રમાણે તમે વાટકીનું પણ મેઝરમેન્ટ લઈ શકો છો. હવે 1.5 કપ જેટલી ખાંડ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલું પાણી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી તેને ઉકળવા દઈશું. અહીંયા હવે તેને આપણે સારી રીતે ખાંડ ઓગળે ત્યાર સુધી તેને સતત હલાવતા જઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરતા જઈને ખાંડ ઓગળે ત્યાર સુધી હલાવી લઈશું. અને આ રીતે ખાંડ ઓગળતી હોય ત્યારે જ તેની અંદર 6થી 7 કેસરના તાંતણા એડ કરી તેની અંદર આ રીતે 3થી 4 ઇલાયચીને ફોડીને એડ કરી દઈશું. આ રીતે કેસરને એડ કરવાથી તેની અંદરનો સારો એવો કલર આવે છે અને ઇલાયચીનો પણ સારો એવો ફ્લેવર આવે છે. જો તમને ઇલાયચી ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઘણા લોકો ચાસણીની અંદર એટલે કે બુંદીની ચાસણીની અંદર લવિંગ પણ એડ કરતા હોય છે, પરંતુ મેં લવિંગ એડ નથી કરેલા. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી ખાંડ ઓગળવા લાગી છે. અહીંયા બુંદીની ચાસણી માટે કોઈ જ તારવાળી ચાસણીની જરૂર નથી હોતી, ફક્ત ખાલી મધ જેવું ચિકાસપણી ચાસણી થાય ત્યાર સુધી તેને કૂક કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, ખાંડ ઓગળ્યા પછી પણ તેને થોડીક વાર માટે 3થી 4 મિનિટ માટે ઉકળવા દઈશું અને આ રીતે થોડી ચિકાસવાળી એવી ચાસણી આપણી બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ ગેસ સ્ટવ ઓફ કરી લઈશું. અને અહીંયા મેં બધી જ બુંદીને ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, બુંદીને આ રીતે દબાઈએ તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને બહુ જ સ્પોન્જી એવી આપણી બુંદી હલવાઈ સ્ટાઇલ તૈયાર થઈ ગઈ છે. અને હવે તે ફ્રાય કરેલી બુંદીને હલકી ગરમ ચાસણીની અંદર એડ કરી દઈશું. ગરમ ચાસણી હશે તો બુંદી સારી રીતે ઓબ્ઝર્વ કરી દેશે અને તે બુંદીને આપણે ચાસણીની અંદર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને જેમ બુંદીની અંદર ડીપ થઈ જાય ત્યાર સુધી તેને બરાબર મિક્સ કરતા જઈને સારી રીતે હલાવી લઈશું. અને આ રીતે બુંદી આપણી સારી રીતે ચાસણીની અંદર ડીપ થઈ ગઈ છે. હવે તેને આપણે ઢાંકીને 3થી 4 કલાક માટે મૂકી દઈશું, જેથી કરીને ચાસણી બરાબર બુંદી એબ્ઝોર્વ કરી દે. અને હવે 3થી 4 કલાક પછી તમે જોઈ શકો છો, હવે હું તમને boondi ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો, boondi આપણી બધી જ ચાસણીને એબ્ઝોર્વ કરી લીધી છે અને એકદમ લચકાદાર એવી આપણી boondi બનીને તૈયાર થઈ ગઈ છે. સેમ હલવાઈ સ્ટાઇલ કંદોઈને ત્યાં મળે તેવી આપણી લચકાદાર અને મીઠાશવાળી boondi બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને બહુ જ મજા આવશે. અને હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટમાં તમે કોઈ પણ એડ કરી શકો છો. મેં અહીંયા બદામની કતરણ એડ કરેલી છે. જો તમને ડ્રાયફ્રૂટ ન ભાવે કે ઘરમાં અવેલેબલ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ રીતે હું દાણો બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ રસવાળો અને બહુ જ સોફ્ટ એવી સ્પોન્જી આપણી boondi તૈયાર થઈ ગઈ છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ લચકાદાર અને હલવાઈ સ્ટાઇલ એવી આપણી boondi બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો. હવે તહેવારોમાં ઘરે બનાવીને મોં મીઠું કરો, બહુ જ મજા આવશે એવી boondi બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં સર્વિંગ પ્લેટને બદામ અને કેસરથી ગાર્નિશ કરેલી છે અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને પણ બહુ મજા આવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા મારી ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે રેસીપી જોઈ શકો છો.